મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે બે દિવસીય અર્થ સમિટ બે હજાર પચીસ છવ્વીસનો ભવ્ય શુભારંભ. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને કૃષિ અને સહકાર મંત્રી અને વિધાનસભાના ઉપાધ્યક્ષની પ્રેરક ઉપસ્થિતિ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે બે દિવસીય અર્થ સમિટ બે હજાર પચીસ છવ્વીસનો શુભારંભ કરાવ્યો હતો. National Bank for Agriculture and Rural Development અને Internet and Mobile Association of India દ્વારા સંયુક્ત રીતે આયોજિત અર્થ સમિટ એક્સપોનું કેન્દ્રીય સહકારિતા મંત્રી તેમજ મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કરી વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. આ વેળાએ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યના કૃષિ અને સહકાર મંત્રી જીતુભાઈ વાઘાણી તથા વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે આ પ્રસંગે જણાવ્યું હતું કે ગ્રામીણ અર્થવ્યવસ્થાને દેશના અર્થતંત્રમાં સૌથી મોટો ફાળો આપનાર ક્ષેત્ર બનાવવા માટે ત્રણ અર્થ સમિટની શ્રેણી આયોજન કરવામાં આવ્યું છે, જેની દ્વિતીય આવૃત્તિનું મહાત્મા ગાંધીની ભૂમિ ગુજરાતમાં આયોજન કરવામાં આવ્યું છે. ભારતના વિકાસની પરિકલ્પના તેના ગ્રામીણ વિસ્તારને બાજુમાં રાખીને ક્યારેય ન થઈ શકે તે મહાત્મા ગાંધીજીએ આઝાદી પહેલા જ કહ્યું હતું. દુર્ભાગ્યવશ ગ્રામીણ વિકાસના ત્રણ મહત્વપૂર્ણ અંગ કૃષિ, પશુપાલન અને સહકાર ક્ષેત્રને આઝાદી બાદના અનેક વર્ષો સુધી નજરઅંદાજ કરવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર ચૌદમાં વડાપ્રધાન તરીકેનો પદભાર સંભાળ્યા બાદ નરેન્દ્રભાઈ મોદીએ ફરી એકવાર મહાત્મા ગાંધીના મંત્રને પુનઃજીવિત કરવા માટે આ ત્રણેય ક્ષેત્રના વિકાસ પર ભાર મૂકી દેશમાં નવા પરિવર્તનની શરૂઆત કરી હતી. દેશની એંસી ટકા વસ્તીનું ભવિષ્ય નિર્ધારિત કરતા ગ્રામીણ વિકાસ, કૃષિ અને સહકારિતા મંત્રાલયને વધુ સુદૃઢ અને પરિણામલક્ષી બનાવવા માટે વડાપ્રધાને આ ત્રણેય મંત્રાલયના સંયુક્ત બજેટમાં વર્ષ બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં ત્રણ ગણો વધારો કર્યો છે. વર્ષ બે હજાર ચૌદમાં ત્રણેય મંત્રાલયનું સંયુક્ત બજેટ રૂપિયા એક પોઈન્ટ જીરો બે લાખ કરોડ હતું, જે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પંદર લાખ કરોડથી વધુ થયું છે તેમ કેન્દ્રીય સહકારિતા મંત્રીએ ઉમેર્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજય પટેલ, કેન્દ્રીય સહકારિતા મંત્રાલયના સચિવ ડોક્ટર આશિષ કુમાર ભૂટાની, રાજ્યના કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્મા સહિત રાજ્ય અને કેન્દ્ર સરકારના ઉચ્ચ અધિકારીઓ, બેન્કર્સ, ઉદ્યમીઓ તેમજ મોટી સંખ્યામાં સહકારિતા ક્ષેત્ર સાથે જોડાયેલા આગેવાનો, ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.